નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 5 મે સુધીની મોટી આગાહી કરવામાં આવી છે, 29 એપ્રિલથી 5 મે સુધીની. તો આ તારીખો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં તે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે ગુજરાતમાં મહત્તમ તાપમાન નોર્મલ નજીક કે નોર્મલથી એકાદ ડિગ્રી જેટલું નીચું નોંધાયેલ છે, જેમાં અમદાવાદ 40.5 ડિગ્રી, રાજકોટમાં 41.3, ભુજમાં 40.3, ગાંધીનગરમાં 39.8 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 41.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે તારીખ 29 એપ્રિલથી લઈ અને 5 મે સુધીની આગાહી કરતા જણાવે છે કે આ તારીખો દરમિયાન પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના રહેશે અને પવનની સ્પીડ છે તે નોર્મલથી વધુ જોવા મળશે, એટલે કે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકે પવન રહેવાની શક્યતાઓ છે અને ઝાટકાના પવનો છે તે 25થી 35 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં હવે નોર્મલ મહત્તમ તાપમાન છે તે 41 ડિગ્રી જેટલું ગણાય અને આગાહીના સમયમાં મહત્તમ તાપમાન વધઘટ થયા રાખશે. તેમ છતાં પણ રેન્જ 40 ડિગ્રીથી 42 ડિગ્રીની રહેશે અને આગાહી સમયમાં પાછળના દિવસોમાં મહત્તમ તાપમાન ઉપલી રેન્જ તરફ રહેવાની સંભાવનાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો પવનની ઝડપમાં વધારો થશે અને તાપમાન 40થી 42 ડિગ્રીની રેન્જ વચ્ચે જોવા મળશે.